નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપનું સ્વાગત કરું છું. પરિણામ પર પરામર્શ થઈ રહ્યો છે અને અત્યારે 18મી લોકસભાની ચૂંટણીના 543 બેઠકોના જ્યારે પરિણામ આવ્યા છે ત્યારે જોઈ શકાય છે કે જેટલી હલચલ તો આ પરિણામ વખતે નથી, તેનાથી પણ વધારે હલચલના પરિણામ આવ્યા બાદ જોવા મળી રહી છે. હવે સત્તા પર આવવા માટે, સરકાર બનાવવા માટે અત્યારે એડી ચોટીનો જોર લગાવવામાં આવી રહ્યો છે. પહેલા ચૂંટણી પહેલા આ પરિણામમાં વિજય મેળવવા માટે જે એટલી મહેનત કરવામાં આવી હતી ને એટલી જ મહેનત અત્યારે હવે સરકાર બનાવવા માટે કરવી પડી રહી છે અને બીજેપીને, એનડીએને આ મહેનત કરવી પડી રહી છે, જે સાંભળવામાં ચોક્કસપણે નવાઈ લાગે પણ આ જ સત્ય છે ને આ જ રીતે ઇન્ડિયા ગઠબંધન આપણને આગળ આવતું જોવા મળ્યું છે. તો એનડીએને 292 અને ઇન્ડિયાને 233 બેઠકો મળી છે, ત્યારે ચોક્કસપણે એક નજરે અત્યારે જોઈ શકાય છે કે એનડીએ સરકાર બનાવવા માટે આગળ જઈ રહી છે, પરંતુ છતાં પણ ક્યાંક ને ક્યાંક અત્યારે ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમારને લઈને અસમંજસની પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક તો જોવા મળી જ રહી છે. છતાં પણ ભાજપને આ વખતે જે નુકસાન થયું છે એમાં પણ ખાસ કરીને યુપીમાં જે નુકસાન થયું છે, રામ મંદિર બનાવ્યા બાદ જે એક ઓવર કોન્ફિડન્સ બીજેપીને જોવા મળી રહ્યું હતું ને એ જ રામ મંદિરની વાત ન માત્ર યુપીમાં પરંતુ દરેક રાજ્યમાં કરવામાં આવી રહી હતી ને ત્યાં જ ખાસ યુપીમાં સૌથી મોટું નુકસાન અને એની સાથે જ અયોધ્યામાં પણ ન જીતી શકી જ્યારે બીજેપી, ત્યારે આ સૌથી મોટો એક ચર્ચાનો વિષય બન્યો છે. તે ઉપરાંત ઉત્તર પ્રદેશ સિવાય રાજસ્થાન, બંગાળ અને ભાજપમાં પણ જે ફટકો બીજેપીને પડ્યો છે તેને લઈને પણ કરીશું ચર્ચા. એની સાથે જ વાત આપણે બંને પાસેથી કરીએ તો ક્યાંક ને ક્યાંક બીજી તરફ બધી જ પાર્ટીઓને એક તરફ બીજેપી, ત્યારે આ જે આંકડાઓ આપણે જોઈ રહ્યા છે તે ખરેખર કેટલા નુકસાનકારક બીજેપી માટે છે અને આ વખતે જો સત્તામાં આવે છે બીજેપી તો કેવા રાજકીય સમીકરણો આપણને પછી પણ જોવા મળી શકે છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે મારી સાથે રાજકીય વિશ્લેષકો જોડાયા છે, રાજેશ ઠાકર, હર્ષવર્ધન પાંડેજી, આપ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. Rajeshji, પરિણામ જાહેર થયા બાદ જે સરકાર બનાવવાની તૈયારીઓ અત્યારે આપણે જોઈ રહ્યા છે, નાયડુ, નીતિશ કુમાર અને અન્ય એનડીએના સાથી પક્ષો હવે અત્યારે ખૂબ જ એક્ટિવ જોવા મળી રહ્યા છે. બધા જ જે લોકો છે ને અત્યારે રાજકારણમાં છે ને બધા જ પોતાના ફાયદાઓ, પોતાનો સ્વાર્થ જોવામાં લાગી ગયા છે. એની સાથે સાથે અત્યાર સુધી એમની સાથે કઈ જેની સાથે પણ જે કંઈ પણ કોઈએ કર્યું હોય ને તો બધાનો સમય આવ્યો છે કે કાં તો બદલો લઈએ કાં તો પોતાનો સ્વાર્થ જોઈએ. આ બધું જ અત્યારે રાજકારણમાં જોવા મળી રહ્યું છે. આ પ્રકારની સ્થિતિ આપણા દેશના રાજકારણમાં આવીને ઉભી રહી છે આ પ્રકારના પરિણામના કારણે. રાજેશજી.
કર્મનો એક સિદ્ધાંત છે કે તમે જે વાવો એ જ તમે લણો. અત્યાર સુધી મોદીજીની નીતિએ જે કર્યું છે, હવે મોદીજી સામે એ કરવાની જે સમય છે એ જે જે લોકોને મળ્યો છે એ તમામ લોકો, એમાં તમને છેલ્લું અપડેટ આપી દઉં કે નીતિશ કુમારની જે ફ્લાઇટ હતી એ ફ્લાઇટ અને તેજસ્વી યાદવની ફ્લાઇટ અલગ હતી.
હમ હમ હમ
તેજસ્વી યાદવે પોતાની ટિકિટ કેન્સલ કરી અને નીતિશ કુમારની ફ્લાઇટમાં ટિકિટ બુક કરાવી.
ઓકે,
બંને જણાએ સાથે સેલ્ફી લીધી છે અને એક જ સીટ ઉપર બાજુ બાજુમાં બેસીને લોકો પ્રવાસ કરી રહ્યા છે.
હા,
અને આ લગભગ 1.5 કે 2 કલાકનો જે સમય છે એની અંદર શું ચર્ચા થઈ છે એ પણ અત્યારે દિલ્હીની અંદર લોકો અને નીતિશ કુમારને જાણીએ છીએ. નીતિશ કુમારની મહત્વાકાંક્ષા બહુ જ વખતથી રહી છે કે એ કેન્દ્રીય રાજનીતિની અંદર બહુ મોટા પદ ઉપર પહોંચે. હવે આ લાલસાને પોષવાનો પ્રયાસ શરદ પવાર તરફથી એક તો શરૂ થયો છે. આગળ જતા શું થાય છે પછીની વાત છે, પણ આ પરિણામ બે ચાર વસ્તુ બહુ સ્પષ્ટ કરે છે. એક તો મેન્ડેટ જે છે એ મોદીજીની વિરુદ્ધમાં ગયો છે, એમને બહુમત નથી આપી, એમની લઘુમતીની સરકાર બનાવી છે, એનો મતલબ ભારતીય જનતા પાર્ટી હારે છે, એનડીએ જીતે છે, આ લોકોનો એક મેન્ડેટ છે. બીજો લોકોએ જે છે વ્યક્તિવાદી રાજનીતિ જે છે એને અને ધર્મવાદી રાજનીતિ, માત્ર ધર્મનું નામ કરીને તમે અમને છેતરી જશો દર વખત તો એ નહીં ચાલે, આ પણ લોકોએ કીધું છે. ખુદ વારાણસીની અંદર, અયોધ્યામાં હારી ગયા છે એટલું જ નહીં, ખુદ વારાણસીની અંદર વડાપ્રધાનની 3 લાખ જેટલી લીડ ઘટવી અને માત્ર,
જી રાજેશભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો. હલો,
હલો આવે છે અવાજ? હલો હલો,
હલો, જી જી જી, હા જી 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 રાજેશભાઈ, રાજેશભાઈ આ અનમ્યુટ કરશો ફોન.
હા આવે છે?
જી, ઓકે રાજેશ, જી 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 જી.
અનમ્યુટ જ છે ફોન, આવે છે અવાજ? હા હા, એટલે કહેવાનો મતલબ એ છે કે વારાણસીની અંદર પણ 1,52,000 જેટલી સામાન્ય લીડથી નરેન્દ્ર મોદીનું જીતવું અને 3 લાખ જેટલી લીડ એમની ઘટવી, એ સાથે ઉત્તર પ્રદેશમાં બે બ્રાન્ડ યોગી અને મોદી, એ બંને બ્રાન્ડનું ત્યાં આગળ નહીં ચાલવું, આ બધું એ બાબતનો સંકેત કરે છે કે ક્યાંક ને ક્યાંક હવે લોકો જે છે એ રોજગારની વાત ઉપર વધારે ધ્યાન આપવા માંગતા હતા, રોટીની વાત ઉપર વધારે ધ્યાન આપવા માંગતા હતા, અને તમારા મોઢેથી માત્ર ને માત્ર હિન્દુ અને ધર્મ સાંભળી અને લોકો એક તો કંટાળી ગયા છે. પહેલી નંબર એક. બીજું જેપી નડ્ડાનું સ્ટેટમેન્ટ કે અમારે હવે આરએસએસ ની જરૂર નથી, અમે એટલા બધા એમ કે સક્ષમ થઈ ગયા છે કે અમારે આરએસએસ ની જરૂર નથી, અને એના કારણે નાગપુરમાં એક રાતનો રોકાયા પછી પણ મોહન ભાગવતનું નરેન્દ્ર મોદીને ના મળવું એ બાબતનો સંકેત આપી રહ્યું છે કે આરએસએસ ક્યાંક ને ક્યાંક આ ચૂંટણી પ્રક્રિયામાં નિષ્ક્રિય રહ્યું છે. મધ્યપ્રદેશમાં શિવરાજસિંહ ચૌહાણ, એમને આરએસએસે મદદ કરી છે, આરએસએસ ના સંગઠને મદદ કરી છે એવી વાત આવે છે, પણ ઓલ ઓવર જે ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર જેવા રાજ્યોની અંદર જ્યાં આરએસએસ ખૂબ જ મજબૂત છે ત્યાં આગળ એ લોકો નિષ્ક્રિય રહ્યા છે. ત્રીજો એક નેરેટિવ જે કેજરીવાલે ચલાયો કે ભાઈ મોદીજી પોતાના માટે નહીં, અમિત શાહ માટે વોટ માંગે છે અને યોગી જે છે એમને મુખ્યમંત્રી તરીકે હટાવવા માંગે છે, આ નેરેટિવ યોગીના સમર્થકોની અંદર ચાલ્યો અને ત્યાં આગળ લોકોને એવું કન્ફ્યુઝન થયું, કારણ કે દર જગ્યાએ આ લોકોએ મુખ્યમંત્રીઓ બદલ્યા છે, એટલે એમ કે હવે મોટો મેન્ડેટ મળશે તો કદાચ આ લોકો યોગીજીને બદલી નાખે, અને એના કારણે યોગીના સમર્થકોની અંદર કન્ફ્યુઝન પેદા થયું. રાહુલ ગાંધી અને અખિલેશ યાદવનો જે પ્રચાર હતો અને જે રીતે એમનું સંગઠન એકબીજાની સાથે કામ કર્યું, ભારત જોડો યાત્રાથી લઈ ન્યાય યાત્રા, એમના જે વચનો હતા એ બધાની સાથે પ્રિયંકા ગાંધીનો ઉમેરો, એણે ઉત્તર પ્રદેશની અંદર જે 7 કે 8% સુધી સીમિત થઈ ગયેલી કોંગ્રેસને 8 સીટ ત્યાં આગળ જીતાડે એટલો મોટો મેન્ડેટ આપ્યો. ખુદ અમેઠીની અંદર રાહુલ ગાંધીના પીએની સામે આનું સ્મૃતિ ઈરાનીનું હારી જવું, તો આ બધું એ બતાવી રહ્યું છે કે ઉત્તર પ્રદેશ જે જવાનો રસ્તો હતો સત્તા સુધી એને ક્યાંક બ્લોક કર્યો.
જી જી, એ ખૂબ મોટી વાત કહી શકાય.
ખાલી બિહારની અંદર જે અમને અપેક્ષિત હતું પરિણામ કે નીતિશ કુમારને ખૂબ જ નુકસાન થશે એવું દરેક લોકો જાણતા હતા, એ ના થયું. અને કર્ણાટકની અંદર કર્ણાટકમાં કોંગ્રેસને નુકસાન થયું.
રાજેશ, પણ ઉત્તર પ્રદેશના
આ બે સ્ટેટની અંદર જો ફાયદો થયો હતો
લોકો જે હિન્દુઓને ટાર્ગેટ કરી, રાજેશભાઈ, જે ઉત્તર પ્રદેશના જે પરિણામો આવ્યા ને એમાં પણ ખાસ કરીને અયોધ્યામાં જે પરિણામો જોવા મળ્યા, રામ મંદિરની વખતે જે ધમાચોકડી જોવા મળી ને ત્યાર પછી જે પ્રકારે અત્યારે સોશિયલ મીડિયા પર પણ આપ જોઈ શકો છો જે રીતે અત્યારે હિન્દુત્વને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે, હિન્દુઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે કે મોદીએ તમને શું આપ્યું ને તમે મોદીને શું આપ્યું, આ જે સિનારીઓ ક્રિએટ કરવામાં આવી રહ્યો છે, શું કહેશો તેની આ કમેન્ટ?
જી, એટલે જો આ તમારું જે શસ્ત્ર હોય ને તમે નિષ્ફળ થાવ ને ત્યારે બૂમરેંગ થાય. એટલે અને બીજો એક નેરેટિવ એ પણ ચાલ્યો જે શંકરાચાર્યનું બહુ જ આસ્થા હોય છે ઉત્તર પ્રદેશના લોકોમાં. શંકરાચાર્ય એમ કીધું કે શાસ્ત્ર ના પાડે છે કે અધૂરા મંદિરે તમારે રામલલ્લાની સ્થાપના ના કરાય. અને વિપક્ષે એમ કીધું કે આ રાજકીય પોલિટિકલ ઇવેન્ટ છે, પોલિટિકલ ફાયદો કરવા માટે આ લોકોએ આ જલ્દબાજી કરી છે. એ ક્યાંક ને ક્યાંક લોકોમાં ચાલ્યું અને અત્યારે પણ ઘણા બધા લોકો આપણને
એ બુમરેંગ કર્યું. હર્ષવર્ધનજી, આપ પણ यूपी નો सिनेरियो हर्षवर्धन जी પાસેથી થોડો આપણે જાણીએ. हर्षवर्धन जी, आप भी मानते हैं कि कहीं कुछ बूमरैंग हुई, जो पहले बार बार बोला गया कि ये एक पॉलिटिकल इवेंट है, वहां पर इतने सेलिब्रिटीज को बुलाना और इतनी बड़ी ये इवेंट करना, लेकिन इसी के साथ साथ क्या लोग ये भी भूल गए कि यही राम मंदिर ये लोग बरसों से चाहते थे और जब नहीं बन पाया, जब मोदी जी ने यही राम मंदिर लोगों को दिया, लेकिन उसकी कोई इम्पैक्ट यहाँ रिजल्ट में देखने नहीं मिली, तो क्या हम मान जाएं कि यूपी के लोगों को अब ये मंदिर और हिंदुत्व के मुद्दों से नहीं जीता जा सकता?
बिल्कुल आप कह सकते हैं, क्योंकि आप ये देखिए कि यूपी का मिजाज बहुत अलग है। जैसा कि मैं बार बार आपसे कह रहा था कि वहां की पॉलिटिक्स ही पूरी अलग तरह की है। आप ये देखिए कि एक नई तरह की सोशल इंजीनियरिंग जो मायावती ने एक दौर में शुरू कर दी थी, यहाँ पे सतीश चंद्र मिश्रा के दौर में, उसी तरह की पॉलिटिक्स यूपी के अंदर जो है वो शुरू करने की कोशिश की गई अखिलेश यादव के द्वारा। उसने माई मुस्लिम और यादव से इतर जो है अन्य जातियों के भी प्रत्याशियों को जो है बड़े पैमाने पर जो है यहाँ पर टिकट दिया। जैसे आप ये देखिए कि ब्रजभूषण शरण के खिलाफ जो है उन्होंने जो है मिश्रा जी को अपना कैंडिडेट बनाया समाजवादी पार्टी से, तो एक नई तरह की पॉलिटिक्स थी।
और कुल मिला के मेरा ऐसा मानना है कि टिकटों का आवंटन भी जो है यूपी में जो है वो सही तरीके से नहीं हुआ। किसने टिकट बांटे इस पे तो पार्टी को आत्ममंथन करना चाहिए, लेकिन जो धर्म की राजनीति है वो यहाँ नहीं चली। इसके अलावा जो युवा बहुत परेशान थे, बेरोजगारी था और पेपर लीक की तमाम तरह की घटनाएं हो रही थी, कहीं ना कहीं करप्शन को लेकर भी जो है एक तरह से मतलब अखिलेश ने यहाँ पर जो है मोर्चा संभाला। और मेरा सबसे बड़ा मानना है कि इस हार के कारणों का अगर हम डीएनए एनालिसिस करें तो ये लगता है कि भाजपा के सिटिंग सांसदों के खिलाफ जो है जबरदस्त एंटी इनकम्बेंसी थी और वो एंटी इनकम्बेंसी जो है दिखाई दी आपको यूपी में। हालांकि इन्होंने एक तिहाई सांसदों का टिकट काटने की कोशिश भी करी, लेकिन आप ये देखिए कि 5 सीटिंग आपके जो मंत्री हैं वो चुनाव हार जा रहे हैं उत्तर प्रदेश के अंदर। और इसके अलावा भाजपा के कार्यकर्ता इस चुनाव में कहीं ना कहीं पहले जैसे एक्टिव मुझे नहीं दिखाई दिए इस बार के चुनाव में। और चुनावी सीट पर स्थानीय जोश और मोदी का माहौल बनाने के लिए भारतीय जनता पार्टी के पास पूरे उत्तर प्रदेश में कोई मशीनरी ही नहीं थी। अधिकांश सीट पर वोट जो है पिनल जी जात और पात पे जो है वो मतलब फंसे पड़े थे और जाति समीकरण में भाजपा को अपनी जाति में ही भारतीय जनता पार्टी का जो उम्मीदवार है वो अपनी जाति के ही वोट ला पा रहा था, उसे अन्य जातियों का वैसा समर्थन नहीं मिला जैसा 2000।
नहीं तो ये तो फिर हमें मानना पड़ेगा ना कि यूपी में जातिवाद समीकरण चला है।
बिल्कुल आप कह सकते हैं, क्योंकि यहाँ इस तरह का कोई माहौल नहीं था। अब आप ये बताइए कि जाति समीकरण में भी जो बीजेपी का उम्मीदवार है वो अपनी जाति के वोट ही बटोर पाया, बाकी और जातियों के उसको वोट नहीं मिले। और इसी तरीके से एक जो संविधान खतरे में है, इस तरह का जो नैरेटिव चला, मैं बार बार आपके शो वगैरह में कई बार कहता था आपके चैनल में कि ये अलग है और अखिलेश जो है इस बार यहाँ पर बहुत ताकत के साथ चुनाव लड़ रहे हैं और स्थानीय समीकरण अगर भारी हुए तो यहाँ पर बहुत बड़ी चुनौती बीजेपी के सामने खड़ी होगी और वही हुआ।
नहीं हर्षद जी, तो आप यहाँ वहां अगर हम जमीनी स्तर पर अगर हम देखें तो सही में योगी जी ने कितना विकास किया है, क्या नहीं वहां कोई विकास हुआ? वहां पर ऐसे गुंडे तत्वों का जो राज बहुत सुनने मिलता था, कहीं ना कहीं वो शांत हुआ था, ऐसा कुछ देखने तो मिल रहा था, लेकिन इसकी इम्पैक्ट देखने मिली, क्या ये सही में था या नहीं?
जी
योगी जी का वहां इतना वर्चस्व देखने मिला।
वो तो जी देखिए, योगी जी का प्रभाव तो है, लेकिन कई बार ऐसा भी जो खबरें हैं वो कहा जा रहा है कि मतलब उनके उम्मीदवार को न देकर जो है दिल्ली से जो है वो टिकट वगैरह जो डिसाइड हुए थे, क्योंकि आप अगर क्षेत्र में पूरे प्रदेश के अंदर काम करें तो आपकी राय पर भी जो है एक तरह से सहमति जताने की कोशिश की जाए। अब ये वाली बात है कि टिकट किस तरह के बांटे और किसने बांटे, उसकी जवाबदेही भाजपा के अंतर्गत तय होनी चाहिए। और आप ये बताइए पिनल जी, अयोध्या में राम मंदिर की आपकी प्रतिष्ठा होती है, अयोध्या जो है फैजाबाद में है और वहीं से आपके लल्लू सिंह जो है वो चुनाव हार जाते हैं साहब। और आप ये छोड़ दीजिए, अयोध्या के आसपास की जो पूरी बेल्ट है वहां पर जो है भारतीय जनता पार्टी बुरी तरह हारी है। आप ये देखिए कि अयोध्या के आसपास की जो सीट है, संत कबीर नगर हो गया, अंबेडकर नगर हो गया, आजमगढ़ हो गया, लालगंज हो गया, गाजीपुर हो गया, घोसी हो गया, ये पूर्वांचल का जो पूरा इलाका है, सुल्तानपुर हो गया, इवन रायबरेली हो गया, अमेठी हो गया, मोहनलालगंज हो गया, बाराबंकी हो गया, श्रावस्ती हो गया, सारी सीटें भारतीय जनता पार्टी हारी है। अब आप ये बताइए लखनऊ,
यहाँ पर वीडियो हर्षवर्धन जी मैंने देखा है, अब मुझे उसकी इतनी सच्चाई नहीं पता क्योंकि सोशल मीडिया के वीडियोस पे इतना भरोसा नहीं करना चाहिए, लेकिन वो वीडियो में हम ये देख सकते हैं कि वहां के कुछ लोग ये बोल रहे थे कि जब ये राम मंदिर बना है ना तो आसपास के काफी घरों को तोड़ा गया है, काफी दुकानों को तोड़ा गया है, तो वो लोग काफी दुखी देखने मिले थे। और वो उनका एक वीडियो सामने आया है कि ये राम मंदिर तो बन रहा है लेकिन उनके घर टूट रहे हैं, उनकी दुकानें टूट रही हैं। तो क्या इस ऐसी किसी बात का इम्पैक्ट भी देखने मिला है?
इस तरह का तो ऐसे तो सोशल मीडिया में तो चलते रहते हैं, अलग से नैरेटिव जो है बनाने की कोशिश होती है, मुझे नहीं दिखा। लेकिन यह है कि सच्चाई को छिपाकर आप अज्ञान को बढ़ावा देकर धर्म और राष्ट्रवाद का बार बार तड़का लगाएंगे तो ये साजिशें लोगों को जो है उत्तर प्रदेश की बहुत अच्छी तरीके से समझ में आई और उन्हें जो है पहले कही गई झूठी बातों का भी प्रोपेगेंडा जो है एक तरह से याद आ रहा था। उन्हें दिख रहा था कि इंडिया का भारत और भारत का इंडिया एक तरह से जो है वो खतरे में है। और आप असहमत हो सकते हैं, लेकिन ये सच है कि 2014 और 2019 की जीत ने मोदी को एक तरह से निरंकुश और दंभी, अहंकारी इस तरह की प्रवृत्ति का जो है वो बना दिया था और यही जो है उनके पतन का कारण बनाया। और आप बताइए, जैसा राजेश भाई कह रहे हैं, पिछले बार जो लीड 4 लाख के आसपास की थी पिनल जी, इस बार आप 1.25 लाख के अंतर से ही चुनाव जो है वो जीत पा रहे हैं। तो ये एक बहुत
પણ રાજેશ, આને અહંકારના કારણે પતન આપણે કહી શકીએ ચોક્કસપણે, બધા જ લોકો એવું માની રહ્યા છે, કહી રહ્યા છે ને આપણને જોવા પણ મળી રહ્યું છે, પણ આને પતન કહી શકાય? અત્યારે એનડીએ ને જે 292 આંકડો છે ને ઇન્ડિયાનો 233, એટલે એક તરફ ભાજપ છે ને એક તરફ આ બધી જ જે પાર્ટીઓ છે, તો આપણે અને ત્રીજી ટર્મ રાજેશભાઈ એ પણ જોવું પડે. બધી જ રીતે આપણે વાત કરીએ તો આ એક તો ત્રીજી ટર્મ છે, એન્ટી ઇન્કમ્બન્સી પણ હોય ને આફ્ટર 1962 સમથિંગ પહેલી વખત જ એવું થવા જઈ રહ્યું છે કે કોઈ પાર્ટી ત્રીજી વખત સરકાર બનાવવા માટે જઈ રહી છે, તો આને પોઝિટિવ પણ કેટલું આપણે જોઈ શકીએ છીએ? કારણ કે હજી પણ બધી જ પાર્ટીઓ ભેગી થાય અને પછી પણ સામે એનડીએ નો આંકડો 292 પર પહોંચે છે. એ વાત અલગ છે કે લોકો 400 પાર 400 પાર નો ઢોલ વગાડે, એ ના આવી શકે.
જો ત્રીજી વાર બહુમતીમાં નથી આવ્યા ને, ત્રીજી વાર તમે છે, તમે તો અલ્પમતમાં છો. પહેલાની સરકારને શું કહેવાતી હતી? મોદી સરકાર. મોદીજી હવે મોદી સરકાર બોલતા બંધ થઈ ગયા. હવે ટ્વીટ કરે છે તો શું કહે છે કે એનડીએ સરકારને બહુમત આપવા માટે.
એનડીએ સરકાર, એનડીએ સર,
એટલે જ હું કહું છું કે આ જે હાર છે એ મોદીની હાર છે, કારણ કે ગેરંટી મોદી આપી હતી.
बिल्कुल।
જે એમનો મેનિફેસ્ટો 2014નો હતો, જેમાં 18 જણાની તસવીર હતી, 2019માં 4 જણાની તસવીર હતી, 2024માં માત્ર મોદીની તસવીર હતી. કહેવામાં એવું આવ્યું કે ઉમેદવારને ના જશો, મોદીના નામે વોટ આલો. એનો મતલબ કે જેટલા લોકો હાર્યા એ બધા મોદીના નામે હાર્યા. એટલે એક વ્યક્તિના આધારિત આખી પાર્ટી કરી અને માત્ર ભારતીય જનતા પાર્ટી નામ જ નહોતું બોલાતું, ભાજપાની સરકાર શબ્દ જ નતો વપરાતો. તો મોદીનો એજન્ડા હોય, મોદીનો ચહેરો હોય, મોદીની ગેરંટી હોય અને એની સામે ભારતીય જનતા પાર્ટી 304 થી સીધી લુડકીને 239 આવી જાય તો એ હાર કોની ગણવી? તે મોદીની. તમે શ્રેય આપતા હોય કાયમ મોદીને કે મોદીના નામે પથરા તરી જાય, મોદીનો માસ્ટર સ્ટ્રોક, તો હવે તમારે સ્વીકારવું પડે કે મોદી જે છે એને લોકોએ નકારી કાઢ્યા છે અને એટલી હદ સુધી નકારી કાઢ્યા છે કે વારાણસીની અંદર 3 રાઉન્ડ સુધી મોદીજી પાછળ હતા, 6780 વોટથી.
જી બિલકુલ, એક અનએક્સપેક્ટેડ તસવીર હતી કે વડાપ્રધાન મોદી પાછળ ચાલી રહ્યા હતા.
પોસ્ટલ બેલેટ,
જી જી, એટલે કહેવાનો મતલબ એ છે કે લોકતંત્રની આ ખૂબસૂરતી છે.
जो जो जो
જ્યારે ઇન્દિરા ગાંધીમાં અહંકાર આવ્યો ને ત્યારે ઇન્દિરા ગાંધીનો કાન લોકોએ ખેંચ્યો. અત્યારે તમને એ સ્થિતિમાં લાયા છે કે ભાઈ, અને આપણે કહીએ છીએ એનડીએ ની 292, પણ એનડીએમાં તમારે ચંદ્રાબાબુને અને નીતિશ કુમારને એટલા માટે નહીં ગણવાના કે ચૂંટણી પહેલા પહેલા જબરજસ્તી હાથ પકડીને ખેંચી લાયેલા લોકો છે, અને આ લોકો 3 વખત તમારી સાથે જતા. ચંદ્રાબાબુનો તો રેકોર્ડ છે, જેની સાથે એમણે લોકસભા લડી હોય એમની સાથે ક્યારેય રહ્યા નથી. બીજી વસ્તુ એ છે, મોદીનો જે સ્વભાવ છે સ્વતંત્ર રીતે કામ કરવાનો, એની અંદર આ બંને જણાની શરતો તમારે માનવી પડશે. ચંદ્રાબાબુ કહેશે કે તમારો ગૃહમંત્રી મારો બનાવવાનો છે, તમારે બનાવવો પડશે, તો અમિત શાહનું બલિદાન તમારે લેવું પડશે કે નહીં લેવું પડે? તો અમિત શાહ વગર મોદીજીની રાજનીતિ કેટલી લાંબે સુધી ચાલશે?
અને ચંદ્રબાબુ નાયડુએ પદોમાં પદ માંગ્યા છે ચંદ્રબાબુ નાયડુએ,
જી
એવી માહિતી પણ મળી રહી છે રાજેશભાઈ કે ચંદ્રબાબુ નાયડુએ મુખ્ય 5 પદોમાંથી એમણે પદ માંગ્યા જ છે, એટલે હવે એ તો ડિમાન્ડ થવાની જ છે.
બિલકુલ. પછી દાખલા તરીકે શિંદેનું જે ગુટ છે એની અંદર અત્યારથી ભાગદોડ શરૂ થઈ છે. હમણાં ઉત્તર પ્રદેશની અંદર સાધ્વી નિરંજનાએ પ્રેસ કરી છે અને એમણે એમ કીધું છે કે યોગીજીની સામે કાવતરું કરવાના કારણે મોદીજી ત્યાં આગળ હારી ગયા છે. યોગીજીને હટાવવા માટે યોગીજીના લોકોને એમ ટિકિટો ના આપી,
આ પણ એક અલગ જ જે વાતો છે તે સાંભળવા મળી રહી છે કે યોગીજી અને અમિત શાહ એ બંનેની વચ્ચે કંઈક
અને એના કરતા હા એ કેજરીવાલે નેરેટિવ સેટ કર્યો, તમે
પણ આ રિઝલ્ટ.
जी
સમજો, અને નેરેટિવ ચાલી ગયો પાર્ટીની અંદર કે ક્યાંક ને ક્યાંક આવું થતું હતું. એટલે કેજરીવાલે બહુ સ્માર્ટનેસથી આ કામ કર્યું. બીજું એક સૌથી મોટું કૌભાંડ બહાર આવી રહ્યું છે, જેના માટે તેજસ્વી યાદવે તમામ એક્ઝિટ પોલ કરનારી કંપનીઓ પાસે ડેટા લઈ એમના ઉપર એફઆઈઆર કરી અને આજે 47,000 કરોડ રૂપિયા શેર બજારની અંદર લોકોના ડૂબી ગયા. એ એક એટલા માટે કાવતરું એ કહી રહ્યા છે કે એક્ઝિટ પોલને ફેબ્રિકેટેડ કરાયો પીએમઓ ની અંદર એવો આરોપ છે, અને એમાં લોકોના પૈસા ઘૂસ્યા અને સવારે 1 કલાકમાં બે મોટા કોર્પોરેટ હાઉસ જે મોદીજીની ખૂબ જ નજીક છે એમણે 26,000 કરોડ રૂપિયા બજારમાંથી ખેંચી લીધા. એટલે સરકાર જતા જતા 26,000 કરોડનો ફાયદો મોદીજીના મિત્રોને કરાવવામાં આવ્યો છે એક્ઝિટ પોલ થકી. એટલે એક્ઝિટ પોલ કરનારા તમામ લોકોને, મીડિયાના લોકો ઉપર એફઆઈઆર થવી જોઈએ અને એમના જે ડેટા સેમ્પલ્સ છે એનો આધાર અને પુરાવા માંગવા જોઈએ. આ એક નવી માંગણી શરૂ થઈ છે. એટલે તમે સમજો કે સરકારી ભ્રષ્ટાચાર તો થાય, પણ પરિણામની હારજીતની વચ્ચે પણ આ પ્રકારના ભ્રષ્ટાચાર થાય એના આરોપો થઈ રહ્યા છે.
અને આ ઉપર ભરોસો. जी बिल्कुल बिल्कुल। हर्षवर्धन जी, नीतीश कुमार जी के बारे में तो क्या ही चर्चा करें, जैसा कि हम बारे में जानते हैं और अभी भी जैसा कि हम देख रहे हैं कहीं चाचा भतीजे फिर से प्लेन में पहले के रिश्तों को, पहले की बातें याद ना कर लें, और ये भी नहीं भूल सकते कि इंडिया गठबंधन की नींव तो नीतीश कुमार जी ने ही रखी थी, तो क्या याद आ सकता है वापस?
जी बिल्कुल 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 इंडिया ब्लॉक का।
देखिए, अभी जैसे राजेश भाई कह रहे हैं, बहुत सही बात है।
कितने चांस?
देखिए, ये भी एक संभावना है कि अब सबसे बड़ी बात है नरेंद्र मोदी का जिस तरह का स्वभाव रहा है गुजरात में, शंकर सिंह वाघेला जी को उन्होंने हटाया, उसके बाद से लगातार वो केवल वन मैन शो जिस तरह से चलाया और सारे नेता जितने भी हैं उन सबको निपटाने में कोई कोर कसर नहीं छोड़ी उन्होंने। तो उनका जिस तरह का स्वभाव है, जिस तरह की टेंडेंसी है, जिस तरह की प्रवृत्ति है, उसको देखते हुए ये कह पाना बहुत मुश्किल है कि क्या वो साथ साथ चला पाएंगे। और जैसा कि राजेश भाई ने कहा, पहले वो मोदी की गारंटी, सब चीज की अपनी ही गारंटी चलती थी। इस बार उन्होंने ट्वीट भी किया और कहा कि एनडीए की सरकार, कल बीजेपी के मुख्यालय में दिल्ली में भी जो होर्डिंग लगा था, बैनर वहां पीछे जहां वो सभा चल रही थी उनकी, तो हम एनडीए को पूर्ण बहुमत, एनडीए बहुमत की सरकार जो है इस तरह का वहां पे लगाया हुआ था। तो सबसे बड़ा सवाल यह पीनल जी कि क्या नरेंद्र मोदी चंद्रबाबू, नीतीश कुमार और चंद्रबाबू नायडू को समर्थन देने का आसानी से मतलब मनवा लेंगे? तो ये अहम इसलिए है क्योंकि ये दोनों भी इतना कॉमन सेंस तो रखते हैं, राजनीति के खिलाड़ी रहे हैं कि
कुमार जी अगर इंडिया गठबंधन में जाते हैं तो जैसा कि अभी तक जानने मिल रहा है उन्हें कोई इतना फायदा नहीं होने वाला है। यहाँ यही जानकारी मिल रही है कि अगर वो एनडीए के साथ रहते हैं तो ही वो फायदे में रहेंगे।
ये भी है। और दूसरी बात, उनको अपनी क्षेत्रीय स्थिति का भी वो करना है, चाहे बिहार की बात हो चाहे आंध्र की बात हो। लंबे समय के बाद चंद्रबाबू नायडू तो एक तरह से मतलब हाशिए पे ही चले गए, उनका एक तरह से लंबे समय का वनवास जो है वो खत्म हुआ है। क्योंकि आप ये देखिए कि लंबे समय से वो बाहर है और एक दौर में जब तेलुगु देशम पार्टी थी उसने तीसरे मोर्चे की कवायद जो है वो शुरू की थी और चंद्रबाबू नायडू इसके सूत्रधार हैं। वो पहले एनडीए में भी रहे थे और एनडीए में भी किस तरह का उनका स्वभाव था हम अच्छी तरीके से जानते हैं। वो जो है सरकार वाजपेयी चलाते थे और बीच में हटाने के लिए भी अपने प्रवक्ता वगैरह को जब सामने समर्थन वापस ले लिया तो वो दिल्ली में भेज देते थे। तो अब सबसे बड़ा सवाल यह है कि चंद्रबाबू और नीतीश दोनों ही मन ही मन जानते हैं कि वो अगर अमृत वगैरह भी पीना पड़े तो वो क्या पता जहर वगैरह ना मिल जाए, क्योंकि आपने देखा इनका जिस तरह का स्वभाव रहा है मोदी का, उन्होंने उद्धव की शिवसेना को तोड़ा, एनसीपी को तोड़ा, तो देर ना सबेर वो इस तरह का भी कदम उठा सकते हैं। क्योंकि आप जानते हैं कि आज की भाजपा,
लेकिन सुबह हर्षवर्धन जी के, शिंदे जी के कुछ ऐसे सांसद हैं जो उद्धव।
बिल्कुल मुझे ऐसा भी लगता है अभी कोर्ट में एक पिटीशन और डाली जाएगी, शरद पवार इसमें वो करेंगे कि उद्धव ठाकरे भी डालेंगे और शरद पवार भी डालेंगे, और ये भी हो सकता है कि वो चुनाव आयोग से कहें कि साहब आप हमें अपना सिंबल जो है वापस दे दीजिए। अब ये इसमें फिर से तोड़फोड़ होगी और हो सकता है वो दोबारा अपनी पुरानी पार्टियों में ही जो है वो लौट के आएंगे। तो कहीं ना कहीं ये एक बहुत बड़ा सवाल है।
जी जी
और मैं एक चीज और यहाँ पर ऐड करना चाहता हूँ, चंद्रबाबू नायडू की जो आपने बात करी, चंद्रबाबू नायडू जानते हैं कि कैसे उन्हें जो है जेल की हवा जो है खाली पड़ी थी उन्हें हाल के समय में, और कैसे इनकम टैक्स के छापे जो है वो पड़े। वो तो शुक्र मनाइए कि उनका बेटा जो है वो दिल्ली वगैरह में जो है इधर उधर घूम रहा था, इनका आपस में जो है समझौता हो गया था, लेकिन किस तरीके से गृह मंत्री ने जो है वहां पर रेड डलाने की कोशिश की थी इनके ठिकानों पे जो है बीच में कुछ समय पहले, हालांकि फिर इनका गठबंधन वगैरह हो चुका था। तो देर ना सबेर जो है कुछ ना कुछ तो पक सकता है। और ये भी एक चर्चा है कि एनडीए को की सरकार ना बनते हुए आप 4 बजे एनडीए की बैठक है, 6 बजे इंडिया के ब्लॉक की होगी। और तीसरे मोर्चे को भी एक सबसे बड़ी बात है कि बाहर से जो है कांग्रेस जो है वो समर्थन करने की कोशिश कर सकती है, और शरद पवार इसके बहुत बड़े सूत्रधार जो है वो बन रहे हैं। इस तरह की खबर है यहाँ पे जो निकल के आ रही है। जी
રાજેશ, આ ઇન્ડિયા ગઠબંધનમાં આપણે સૌથી મોટા માથાઓ જે આ બધા જ લોજિક દોડાઈ રહ્યા છે એ આપણે કોને ગણી શકીએ? શરદ પવાર, ખડગે, રાહુલ ગાંધી, કોને આપણે ગણી શકીએ આ બધા જ સમીકરણોની પાછળ?
જો શરદ પવાર છે ને ખૂબ જ અનુભવી નેતા છે અને આ તોડફોડની રાજનીતિની અંદર આખા દેશની અંદર તમે એને જેને એમ કહો કુને હોય તો એક નંબર ઉપર શરદ પવાર આવે, બીજા નંબર પર શંકરસિંહ વાઘેલા આવે.
હમ હમ
શંકરસિંહ વાઘેલાના ત્યાં મને એવું ખબર મળી છે કે સંઘના કેટલાક પ્રચારકોની મિટિંગ થઈ છે. એક વાત એવી પણ ચાલી રહી છે કે જો ગડકરીને આગળ કરે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, તો શરદ પવાર અને ઉદ્ધવ જૂથ એ ઇન્ડિયા
હમ
हाँ।
બ્લોકને હાલ પૂરતું વિપક્ષમાં રહેવા માટે મનાઈ શકે તેમ છે. એટલે આખો જે કાર્યક્રમ છે એ મોદીને પતાવવાનો કાર્યક્રમ નક્કી કરીને બધા બેઠા છે, કારણ કે આમણે તમામની સાથે દુશ્મની કરી છે અને શરદ પવાર સાથે કરી છે.
हम्म।
શરદ પવારને ભટક
રાજેશ, થોડું છે કે મોદી માટે છે કે અમિત શાહ માટે છે, શું લાગે છે બંને?
ના, પ્રાઇમ સસ્પેક્ટ જે છે એ મોદી છે. કારણ કે હું કાયમ કહું છું કે તમે મુન્નાભાઈ એમબીબીએસ જોઈ હશે, મુન્નાભાઈનું કેરેક્ટર ના હોય તો સર્કિટની કોઈ વેલ્યુ નથી, એ આ લોકો જાણે છે. એટલે નરેન્દ્ર મોદીને એક વખતે કેન્દ્રીય રાજનીતિની અંદરથી પૂરું કરી દે તો અમિત શાહની બહુ વજૂદ બચતું નથી.
સવાલ સમય ઓછો છે, પણ મહત્વપૂર્ણ સવાલ રાજેશ, એક મહત્વપૂર્ણ સવાલ, એક અંતિમ સવાલ, આપને આપના અનુભવ પરથી શું લાગે છે, આપણે આ જે કંઈ પણ થતું જોઈ રહ્યા છે, હવે અહીંયા ઈર્ષા પણ છે, એ પણ જોવું પડે. આ બધા જ નેતાઓની સાથે થયું છે ને એનો બદલો પણ આ લોકોને લેવો છે અને ઈર્ષા પણ છે, પણ એની સામે જનતા માટે શું સારું?
એક્ઝેક્ટ
કારણ કે એક તરફ મોદીજીના વિકાસની વાતો પણ આપણે જોઈ છે, મોદીજીએ જેટલા પણ અલગ રાજ્યોમાં ગુજરાતની વાત કરીએ તો જે રીતે તેને પણ આગળ લાવ્યા છે, જે પ્રકારે તમને ઘણા ઘણા વિસ્તારોમાં જે વિકાસ કર્યો છે, ટેકનોલોજીને લઈને જે રીતે આગળ ચાલ્યા છે, યુવાનોને જે રીતે પ્રાધાન્ય આપ્યું છે, આ બધું પણ આપણે જોવું પડે. કારણ કે આ જે સમીકરણો છે એ સમીકરણો માત્ર એ લોકો ઈર્ષામાં કરશે, પોતાની સરકાર બનાવવા માટે કરશે, પણ જે કોઈ પણ રાજ કરશે અંતમાં તો જનતા બેઝમાં આપણને જોવા મળવી જોઈએ. તો જનતાની અકોર્ડિંગ આપને શું લાગે છે કે ખરેખર કેવી રીતે સત્તા બનવી જોઈએ, કોણ આવવું જોઈએ સત્તામાં?
જનતાએ આ બધું જોયા પછી જ મેન્ડેટ આપ્યો છે ને, અને મેન્ડેટ એમ કીધું છે કે ભાઈ તમે લઘુમતીની ખીચડી સરકારમાં બેસો. મોદીના નામે મેન્ડેટ આપ્યો નથી. એટલે મોદીના જે કામ હતા કે વિકાસ હતો, અત્યાર સુધી આપણે એમ કીધા મોદીના નામે વિકાસ ઉપર વોટ મળે છે, હવે મોદીના નામે વોટ મળ્યો નથી. ભારતીય જનતા પાર્ટી જે નુકસાન થયું છે ઉલટાનું મોદીના કારણે થયું છે. અને એટલા જ માટે હવેની જે રાજનીતિ છે, અને તમે સમજો કે તમે ચંડીગઢમાં તમે કેવી સ્વાર્થી વૃત્તિ કરી હતી, તમે શિવસેના જે તમારો વફાદાર પાર્ટનર હતો, તમારી વિચારધારા સાથે મળતો પાર્ટનર હતો, એકદમ તમારો નજીકનો પાર્ટનર હતો, એણે એમ કીધું મુખ્યમંત્રી પદ આપો તો તમે પાર્ટી તોડી નાખી.
हम्म।
અને નીતિશ કુમાર 45 સીટ લઈને આવતા હતા, તેમને તમે મુખ્યમંત્રી બનાયા.
જી જી
તો જ્યારે સમય આવ્યો છે ત્યારે કોઈ લોકો તમને છોડે નહીં.
જી, આ હવે એમની સામે પણ અપનાવવામાં આવશે.
જે કંઈ પણ ભાજપે પહેલા કર્યું છે, શામ દામ દંડ ભેદની નીતિ અપનાવી છે, જે તડજોડની નીતિ અપનાવી છે, હવે એ એમની સામે અપનાવવામાં આવશે. આ સમયનો ચક્ર છે, ક્યાંક ફરીને ફરી એક વખત એમની સામે આવી ગયો છે તેવું કહી શકાય છે. સમય અહીંયા સમાપ્ત થાય છે. રાજેશજી, હર્ષવર્ધનજી, આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો પરિણામ પર પરામર્શ કર્યું છે, કયા પ્રકારના સમીકરણો અત્યારે રાજકારણમાં જોવા મળી રહ્યા છે અને આ બધા જ સમીકરણોને જોતા અંતે સરકાર કોની બનશે અને કેવી રીતે બનશે બહુ જ મોટો પ્રશ્ન છે, જેના વિશે અત્યારે હાલ ચર્ચા કરી છે. Currenttopic માં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.